શ્રી સોરઠીયા પ્રજાપતિ સમાજ ભાણવર નવરાત્રિ ઉત્સવ બે હજાર પચીસ. મારું નામ છે વિસાવડિયા બીનાબેન. પ્રજાપતિ સમાજના આંગણે ચાર દિવસનો કાર્યક્રમની આયોજન કરવાનું હતું, તો એમાં આજે ચોથો દિવસ છે. તો આજે અમારા સમાજની બહેનો અને દીકરીઓ દ્વારા સરસ મજાના પ્રાચીન ગરબાનું આયોજન કરવામાં આવ્યું. એમાં ત્રીસ જેટલા બહેનોએ પોતાનું યોગદાન આપ્યું હતું અને સમાજની અંદર શાંતિ કાયમ માટે રહે તેવો આશય હતો અમારો ગરબો કરવા પાછળનો. અને આપણા દેશમાં શાંતિ અને અમન કાયમ માટે રહે તેવી અમારા સમાજની બહેનો દ્વારા મા આદ્યશક્તિને આરાધના કરવામાં આવી અને અમારા સમાજ દ્વારા એક સરસ મજાનો પ્રયત્ન કરવામાં આવ્યો કે આપણા દેશમાં જે નારીઓ વીરાંગનાઓ છે તે દેશની રક્ષા માટે ભૂમિકા ભજવી રહી છે, તેને અમારો ગરબો આ અર્પણ કરીએ છીએ. તો શ્રીબાઈ માતાજીની જય. જય શ્રી કૃષ્ણ.